5 વર્ષ પહેલા લગ્ન, ત્યારબાદ દોઢ મહિના પહેલા આત્મહત્યા. Junagadh ના એક police કોન્સ્ટેબલની પત્નીએ આજથી દોઢ મહિના પહેલા આત્મહત્યા કરી હતી અને આ કેસ ત્યારે પણ ખૂબ ચર્ચામાં હતો. પરંતુ હવે આ કેસમાં એક ખૂબ મોટો નવો વળાંક આવ્યો છે, સાથે સાથે ઘણા નવા ખુલાસાઓ પણ થયા છે. આ કેસની ફાઇલ એ તો ત્યારે બંધ થઈ ગઈ હતી કે જ્યારે આરોપીને પકડવામાં આવ્યો હતો, ધરપકડ જેની થઈ ગઈ હતી. પરંતુ હવે એક ઓડિયો ક્લિપ દ્વારા આ કેસ છે તેને નવો એક વળાંક મળે છે અને નવા નામો છે તે સામે આવે છે. અને આજે આ જ વિષય પર વિગતે ચર્ચા કરવી છે. આજથી 5 વર્ષ પહેલા ભાવિશાના છે તે લગ્ન થાય છે. એક police કોન્સ્ટેબલ સાથે તેના લગ્ન કરવામાં આવે છે અને ઓક્ટોબર 2025થી સમગ્ર આ કેસ છે તેની શરૂઆત થાય છે. ઓક્ટોબરમાં ભાવિશાને ખબર પડે છે કે તેમનો જે પતિ છે તેના બીજી યુવતીઓ સાથે અફેર ચાલી રહ્યા છે. આ જ વાત તે જ્યારે ઘરમાં કરે છે ત્યારે ઘરમાં કંકાસ, ઘર કંકાસ છે તે શરૂ થઈ જાય છે અને અંતે ઘર કંકાસનો અંત હવે માત્ર એ જ પ્રકારનો આવી રહ્યો છે કે જેમાં યુવતીઓના મર્ડર થઈ જાય છે અથવા તો જે યુવાનો છે તેમના મર્ડર થઈ જાય છે. અને એવો જ આ એક કિસ્સો છે તે સામે આવ્યો હતો, પરંતુ અહીંયા આ યુવતી છે ભાવિશા, તેમણે આત્મહત્યા કરી હતી. સમગ્ર કિસ્સો શું છે તેની વિગતે ચર્ચા કરીએ તો ઓક્ટોબરથી શરૂ થયેલો આ વિવાદ છે કે જેને ઘણા નવા નવા ખુલાસાઓ છે તે આપણી સમક્ષ છે તે મૂક્યા છે. ઓક્ટોબરમાં ભાવિશાને ખબર પડે છે કે તેના પતિનું અન્ય ઘણી યુવતીઓ સાથે અફેર ચાલે છે અને ત્યારે તે ઘરમાં વાત કરે છે કે તમે આ પ્રકારના વર્તન બંધ કરી દો, પરંતુ પતિ છે તે ગરમ મગજ કરીને તેની પત્નીને જ ધાક ધમકી આપે છે, તેની પત્નીને ઢોર માર મારે છે. આ જ ઢોર માર મારને કારણે 28 દિવસ સુધી ભાવિશાને મારવામાં આવે છે, ભાવિશા ઉપર અત્યાચાર કરવામાં આવે છે અને ત્યારે ભાવિશા છે તે પોતાના પિતાના ઘરે જતા રહે છે. અને ત્યારે 28 તારીખે, 28 ઓક્ટોબરના રોજ ભાવિશા પહેલી વખત સુસાઇડનું ટ્રાય કરે છે, પરંતુ ત્યારે બીજા police કોન્સ્ટેબલો દ્વારા તેમને સમજાવવામાં આવે છે અને તેમને police કોન્સ્ટેબલો દ્વારા સમજાવીને તેમને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. આ કારણથી તેઓ ત્યારે બચી જાય છે. આ તેમનો પહેલો સુસાઇડ એટેમ્પ્ટ હતો કે જે તેમણે 28 ઓક્ટોબરના રોજ કરેલો છે. ત્યારબાદ આટલું સમજાવ્યા પછી પણ તેમના પતિ છે તેમનામાં કોઈ સુધારો નથી આવતો અને તેઓ છે તે પોતાના પત્નીના ફોન કોલ છે તે રિસીવ નથી કરતા અને કોઈ જાણકારી છે તે આપતા નથી. અને ત્યારબાદ આ જે યુવતી છે ભાવિશા તે આત્મહત્યા કરી લે છે. હવે આ આત્મહત્યાની કેસમાં ઘણા નવા ખુલાસાઓ થયા છે.
આ આત્મહત્યાની કેસમાં પહેલા પણ એક ઓડિયો ક્લિપ છે તે વાયરલ થયેલી હતી કે જે ઓડિયો ક્લિપમાં આ જે યુવતી છે ભાવિશા, તેના પતિ અને સાથે સાથે તેમના જે પિતા છે તેમની વાતચીત વાયરલ થઈ હતી. આ વાતચીતમાં તેમના પિતા પણ એવું કહે છે કે આરોપીએ એવું કબૂલ્યું હતું કે તેના ઘણી જગ્યાએ અફેર ચાલી રહ્યા છે, પરંતુ તેને એવું કહ્યું હતું કે તમે આ વાત છે તે બહાર જાહેર ના કરતા, મારી બદનામી થશે. સાથે સાથે અહીંયા યુવતીના જે પિતા છે, એટલે કે ભાવિશાના પિતા છે, તે પણ આ વાતને છુપાવે છે, કારણ કે તેમને ભાવિશા પછી રહેલી એ બે દીકરીઓના લગ્ન જોવાના હતા. અને કદાચ આ જ એક ભૂલ થઈ ગઈ કે જ્યાં ભાવિશા પોતે આત્મહત્યા કરવા માટે મજબૂર થઈ ગઈ, કારણ કે પિતાએ એવું કહી દીધું હતું કે આપણી હજી બે બહેનોના લગ્ન બાકી છે, અત્યારે કોઈ કેસના ઝંઝટમાં આપણે પડવું નથી, તું સમજી જા અને તારા સાસરે જઈને રહેવા લાગ. અને આ જ કદાચ એ મુખ્ય કારણ છે કે જેના કારણે અત્યારે ભાવિશા આ દુનિયામાં જ નથી. હવે આ મુખ્ય આરોપી છે કોણ? આ police કોન્સ્ટેબલ કોણ છે, શું એનું નામ છે અને ક્યાં તે રહેતો હતો તેની વિગતે ચર્ચા કરું તો આ police છે તે મેંદરડા હેડક્વાર્ટરમાં police કોન્સ્ટેબલ તરીકેની ફરજ બજાવતો હતો અને આનું નામ છે આશીષ લખમણભાઈ દયાવત. આ જે police કોન્સ્ટેબલ છે તેનું માત્ર કોઈ એક જગ્યાએ નહીં, પરંતુ ચાર ચાર અલગ અલગ જગ્યાએ અફેર છે, લફડું છે તે ચાલતું હતું, તેના માત્ર ખુલાસાઓ થયા હતા. પરંતુ હવે ખુલાસો એ થયો છે કે તે કોણ કોણ છે કે જેના આ police કોન્સ્ટેબલના જે નામ છે તે લેવામાં આવ્યા છે. આ સમગ્ર કેસ છે તેમાં ઘણા લોકોના વાંક છે તે અત્યારે દેખાઈ રહ્યા છે. સૌથી પહેલો વાંક તો એ છે કે જ્યારે ઘરમાં દીકરીને એવું કહી દેવામાં આવે કે બીજી દીકરીના લગ્ન બાકી છે તો કોઈ પગલું ના લે. પહેલો મુદ્દો આ આવ્યો કે જ્યાં ભાવિશા છે તે આત્મહત્યા કરવા પર મજબૂર થઈ. અને બીજો મુદ્દો એ આવ્યો કે જ્યારે તેના પતિ દ્વારા જ તેને ત્રાસ આપવામાં આવ્યો, માનસિક હોય કે પછી શારીરિક હોય, બંને રીતે ભાવિશાને તેનો પતિ છે તે ટોર્ચર કરતો હતો, માર મારતો હતો, ઢોર માર મારતો હતો. અને આનાથી જ ત્રાસીને બે વખત ભાવિશા છે તે પોતાના પિયર ચાલી જાય છે. આના માટે તેમના પિતા ભરતસિંહ બાબરિયાના પણ નિવેદનો લેવામાં આવ્યા હતા અને તેમને પણ આ ખુલાસાઓ કર્યા હતા કે મને જમાઈજીની આ દરેક લફડા વિશે ખબર હતી, કારણ કે જમાઈએ ખુદે કબૂલ્યું હતું કે મારા આ રીતે આટલી આટલી જગ્યાએ મારા લફડા ચાલે છે. હવે આ આરોપી છે તેના લફડા ત્રણ જગ્યાએ ચાલતા હતા, મેંદરડા police સ્ટેશનમાં, Junagadh Police સ્ટેશનમાં અને ત્યારબાદ માતરવાણિયા જે police સ્ટેશન છે, ત્રણેય જગ્યાએ આ police જે કોન્સ્ટેબલ છે તેના લફડા ચાલી રહ્યા હતા. આ કેસ તો ત્યારે જ ખતમ થઈ ગયો હતો, ત્યારે જ આની ફાઇલ છે તે બંધ થઈ ગઈ હતી, પરંતુ હવે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે કે જેમાં ભાવિશા અને તેની કોઈ મિત્ર છે તે વાતચીત કરી રહ્યા છે. આ ઓડિયો ક્લિપમાં ભાવિશા એવો ઉલ્લેખ કરે છે કે police તેમના જે પતિ છે police કોન્સ્ટેબલ, તે રોજ રાત્રે 1 કલાક માટે ચાલવા જાય છે અને તે તેમનું જે કોઈ મહિલા સાથે, કોઈ police કોન્સ્ટેબલ જે મહિલા છે તેમની સાથે તેનું અફેર ચાલે છે, કારણ કે તે યુવતી નો દીકરો જ્યારે ઘરે આવીને કાર લઈ જાય છે ત્યારે પણ તેમના પતિ છે તે કંઈ બોલતા નથી. બાકી જો કોઈ બીજું પર્સન આવીને ઘરે આવીને કોઈ કાર માંગી જાય કે કોઈ વસ્તુ માંગી જાય તો તેમના પતિ ગુસ્સામાં આવી જાય છે, ગરમ મગજ થઈ જાય છે તેમનો. આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ ત્યારે માત્ર ને માત્ર આ ખુલાસાઓ નથી થયા કે તેમનું અફેર ચાલે છે, સાથે સાથે અમુક એવા નામો પણ બહાર આવ્યા છે કે જેમાં ભાવિશા ઉલ્લેખ કરે છે આ નામોનો. તો સૌથી પહેલા આમાં આપણે આગળ વધીએ તેની પહેલા તમે ઓડિયો ક્લિપ સાંભળો કે જે અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે અને જેમાં આ જે કોન્સ્ટેબલો છે તેમના નામ છે તેનો ખુલાસો થાય છે.
એટલે અટાણે એને
બીકમાં તો તમારા ઘરવાળા મેં દવા પીધી હતી ને એનું મોઢું ઓલું હતું થઈ ગયું હતું, આઘા ઉભા હતા, નો બોલે કે નો ચાલે હો. મને નકર તો આખું police સ્ટાફ આવ્યું તો એ નો આવે.
હા
મને ખબર હતી કે નહીં કમલેશ આવે કે નહીં તમારા ઘરવાળા આવે કે નહીં મનાલી આવે, ત્રણ, કારણ કે ત્રણ તો કાયદેસર આખી લાઈનમાં વાત થતી હતી કે આવું બધું હાલે એમ, બરોબર.
હા
ભાલીબેન ને તો ઓમ આવ્યા હતા કે મને ઉલટીયું નહોતી થતી ને તો ઈ ને ઓલા ભાવિસાબેન ને ગીતાબેન ઈ ત્રણેય હતા.
અરે હા. ભાવિસાબેન તો તને સારા સપોર્ટમાં હતા ને.
હા, ઈ તો હતા, એને તો મેં કીધું તું હું મને આખી રાત, પણ ઈ તો ગમે એમ કરીને ઈ જો ઈ એવું માણસ હે ભાવિસાબેન, આશીષને ખબર હે. આશીષને ભાવિસાબેનને વારવા હોય ને તો એક જ મિનિટ થાય ખાલી, અને વારી લે તોય વાંધો નહીં, પણ ગીતાબેન નો આટીમાં આવે.
હે
મેં ગીતાબેનને કીધું, ગીતાબેન આખી રાત મને મારી હો, હું કહું.
હા હા
અને ઈ ગીતાબેન હું કે મારે ભેગું કે એમ તો બપોરે ખાધું, તો ગીતાબેન કે બેન ભાભી કે આખું તમે જમેલું હોય ને તો તમને ઉલટી થઈ જાવી જોઈએ ઈ કે. હું કહું ગીતાબેન, હું કહું એની બીકમાં હું કહું મેં હેને અડધી રોટલી ખાધી, તો ગીતાબેન તરત ડૉક્ટરને એમ કીધું કે આખો દીની બાઈ ભૂખી હોય અને બપોરે અડધી રોટલી હોય ને તો એ કે ઉલટી થતા વાર જ લાગે.
હા હમ
એ આખું સમજી ગયા હતા ગીતાબેન, કારણ કે ઈ માણા એવું નથી ગીતાબેન કે આ લોકોની ઓલામાં આવી જાય.
હા જોજીએ. હા આવી જાય. હા સાચી વાત છે.
હમ.
એટલે એ તો મને કાલ ખીમીબેને કીધું, એટલે કે કમરા ફૂઈ એમ કેતા હતા પ્રિયાબેન આટલા હોશિયાર ને કોઈ દી ઓળખી.
ખરાબ માણાનો આપણે ભરોસો ન કરી શકીએ. પણ
હું કહું યાર હવે તો મને ખબર ન હોય ને, નકર તે મને તઈએ સપોર્ટ કર્યો હોત ને તો આપણે જોઈને તો ફૂલેકું ફેરવી દે ત્યાં, મૂકત જ નહીં.
પણ મને પણ હું મારા ખુદ આવા ઉલઝનમાં હતી વરહદી, એટલે કાયદેસર વરહદી, હમણાં બીજા મહિનામાં વરહદી થાય મારી આ હાલતનું પ્રિયાબેન.
હમ હા
હું એટલો માર ખાધો ને કે હું પતી ગઈ હાવ, એટલે હાવ સાયકો.
હા
સાયકો એને મને કોશિશ કરી બનાવવાની, પણ માતાજીની દયા કે ન થઈ હું.
હા
એટલે આમ 24 કલાક, 24 કલાક તો ન્યા રહ્યા પ્રિયાબેન, 42 કલાક સુધી એને મને મારેલી ને ટોર્ચર કરેલી છે.
હા સાચી વાત છે. અરર એલી તઈ એમની આમ જો તઈ કે ને આ બધા હજી સોનારાના કોન્ટેક્ટમાં હું કેમ છે, એટલે હાલતા ચાલતા સોનારા સાહેબને ફોન, હાલતા ચાલતા સોનારા સાહેબને ફોન, હાલતા ચાલતા ઓને ફોન કરે ને ઓને ફોન કરે.
મારતો જાય મારી. હા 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 હા, સમજ્યા ને. હા, આ સોનારાનો તો હજી ન્યા જ પૂગવું સેલ બાકી.
ના ના એને હવે તો એ ઉપાડીશ, એને તો તે ઉપાડી છે તો હવે મુકતી જ નહીં એને.
હમ, હવે ન મૂકું.
એ જ વાત. ગધની એવું કરાવ્યું છે ને આપને કેવું સારું લાગતું હે.
તમારે એને કોન્ટેક્ટમાં કેવી હતી, નકર આપડે તો કેવી એના છોકરાને આપડે આપણા પ્રેમ આપણા પેટમાં તો એવું ન હોય ને તો આપડે એના છોકરાને હરખાય, એને માં ન હોય ને તો આપડે બોલાવતા રાખતા.
હા, પણ મને હા હા, હું તો એટલે જ એમ કરતી, હું બિચારા.
આમ જો એનો છોકરો, આમ જો મારા ઘરવાળાને તમારી વૃંદાને પૂછી લેજો કે ઈ એ બીવે આશીષ થી, બરોબર.
હા
આશીષ ઘરમાં આવે ને એટલે છોકરીઓ બહાર નીકળી જાય, નથી કેતા ભગવાનનું રૂપ એનામાં હોય.
હા હા
તો એ વૃંદા કે મિશ્રી ને પિયુ ને ત્રણે આવતી હોય ને તો આશીષ આવે ને એટલે એ ત્રણેય ભાગી જાય.
હા હા,
એ રોકાય નહી ત્રણેય.
ભાગી જાય અંકલ આવ્યા.
હા, અંકલ આવ્યા એમ બીવે એમ એનાથી.
હા
અને વરદી થયા તમે હોય ગયા તા કે હઈશો મને ખબર નથી.
હા
એનો છોકરો અમારા ઘરમાં અમારી ફોર વ્હીલની ચાવી ગમે ત્યાં પડી હોય ને લઈને વયો જાય, આશીષ કાંઈ ન કહે. પછી મને અંદર અંદર થી ખીચ સડતી, કારણ મારા પેટમાં એવું હતું ને કે આને બેને એવું કઈ હે એટલે આમ હોય એમ.
હા, કાંઈ નો.
પણ હું કહું જો હું ઓલી છોકરીઓ આવે ને તો તમે હું કોઈ દી મોઢું ન મલકાવો હું કહું.
હા
અને હું કહું આ છોકરો આવે તો તમે હું કહું સાવી હું કામ એને દઈ દો, હું કહું સાવી હું કામ એને દઈ દો, એમ કરીને એક બે વાર હું એમ બોલી.
હા, બસ. હા હા, બરાબર છે.
એક બે વાર એમ કીધું અને એને આ ફોર વ્હીલમાં આટો મરવા લઈ જાય ને. એટલા ભાઈ એના છોકરા એટલે શું છે, આ બધી છોકરીઓનું હું રાખું તો મને ના પાડી દીધી કે ભાઈ કોઈનું રાખવાનું નહીં નામ ને તેમ ને.
હા, તો એમ.
નકર શું મને તો મારે શું ઘરમાં છોકરીઓ આવી જાય ને તો મને એમ થઈ જાય કે મારા ઘરમાં માતાજીના પગલા થઈ ગયા, હું એવી.
એટલે એમ નહીં,
કારણ કે જો બાયુને કઈ ન હગું, બીજા કોઈને કઈ ન હગું, હું મારું મન મોકરું ક્યાં કરું કે ઓલી ત્રણેય આવે ને તો એ ત્રણેય ઠેકડા ઠેકડી કરે, મજા મસ્તી કરે, તો મને આમ હળવું રે, મારો દિમાગમાં ટેન્શન હોય ને વયું જાય.
છોકરાઓ પાસે. હા, હમ, મજા આવે. હા, હમ.
એટલે હું બધું ભેગી હું કરતી.
એટલે તે છે ને હોસ્પિટલમાં એ આ સોનારાનું મારા ભાઈનું નામ લીધું હતું.
હા હા, લીધું તું.
એટલે આ એમ કેતા હતા કે આશીષના ઘરના એ સોનારા સાહેબનું નામ લીધું તો સોનારાને ખબર પડશે તો આને મૂકશે થોડી. મેં સોનારા શું કરી લે?
હું કર લે એને ખબર છે. આશીષ આમ જો, આશીષ સાહેબે કીધું કે તમને શું ડાઉટ છે, હું કો બે હારે હાલવા જાતા.
હા,
10 વાગે, 10 થઈ જાય ને, 10 ફીટે ફીટ 10, એટલે આશીષ દે હાલવા વયું જાય.
હમ,
રાતે 10 વાગે હાલવા જવાનું એને શું જરૂર છે? અને મને એને એમ કીધું હતું કે મેડમ ને બે માણ આવે હાલવા, મને કે હવે એના ઘરવાળાને મેં જોયો જ નથી હાલતા.
હા, કોઈ દી જોયો જ નથી, નવરો જ ન હોય બિચારો.
હા,
હા, બસ.
બે હારે હાલવા જતા. એમ કે અને આવે કેટલા વાગે ખબર? 11 વાગે આવે ફીટ કલાક, એટલે 11ની માથે પછી 5 મિનિટે ન થવા દે.
હમ, બીજી વાત છે. એટલે આમ જો હવે તમે વાત કરું, કોઈને કરતી નહીં, હજી કોઈ નથી કરી.
હમ
હવે આ એમ કે છે કે અહીં Junagadh સાયબરમાં જગ્યા છે ને ત્યાં કામ હાલે છે, બરાબર વાત ચાલુ છે.
હમ.
એટલે હવે એ એમ કે છે કે 4-5 જણા નક્કી થાય ને તો બદલી થાય. એટલે હવે મને એ બીક લાગે કે આ 4-5 જણામાં વાલી નહીં મરવાની હોય ને ભેગી, અને આ બધી સેટિંગ પાછા સોનારા કરે છે એમ કહેતા હતા.
એની માને હા, ઈ સોનારાએ અમારું કરી દીધું તું ભાઈ.
આમ જો એમાં વાલી હોય ને એટલે તમે સમજી જાજો કે આ હજી એના કદાચ મારું તો હું કરી લઈ, પણ તમારું તો હજી બંધ નહીં થાય, તો તમે સમજી જાજો એને વાલીનું હોય છે ને તો.
હા હા. હમ. પણ એ એમ નહીં, પણ બંધ ન થાય, પણ અટાણે મારે એ અટકાવ, મારે જાણવું કેમ કે એમાં એ છે એ મને કેમ ખબર પડે યાર? મેં આને પૂછ્યું, મેં કીધું તો ચાર પાંચ જણામાં કોણ આવે છે? મને કે એ મને કાંઈ ખબર નથી.
આમ જો તમે છે ને, જો હું તમારું બગાડવાય નથી માંગતી પ્રિયાબેન, પણ તમે તમારા ઘરવાળો તમને ગમે કે એની ઉપર તમે હવે ભરોસો ન કરતા.
હા, સાચી વાત છે. હવે મને ન આવે વિશ્વાસ ખરેખર.
હા છે.
એ તો મેં કાલે ખીમીબેનને કીધા, હું તું મને જરાક સપોર્ટ કર્યો હોત ને તો હું એને રંગે હાથે બેને પકડત નીચેથી, પછી હું એને હું લાઈનમાં ફુલેકું ફેરવત, પછી હું ભલે મરી જાઉં.
મને ન્યા લગી જ છે અટાણ, મને ન્યા લગી જ છે, મને કોઈ ઇન્ટરેસ્ટ જ નથી હવે જીવવા કરવામાં.
બાકી
મન ખતમ કરીને એને ખતમ કરું ને તો જ હક થાય, બાકી ન થાય.
મેં કીધું બેન, મેં કાલે વાલીબેનને, ઓલા ખીમીબેનને કીધું, મેં તમને વહેલું કીધું હોત ને કે પ્રિયાબેન, હું તમે થોડીક હિંમત કરી હોત ને તો હું એને રંગે હાથે વાલીને પકડત અને પછી વાલીનું ફુલેકું ફેરવી ફરત લાઈનમાં. પછી ભાઈ હું પછી ભલે મારે મરી જવું પડે.
આપે ઓડિયો ક્લિપ સાંભળી કે જેની અંદર અવનવા ઘણા ખુલાસાઓ થઈ રહ્યા છે, નામો આવી રહ્યા છે બહાર કે જેના વિરુદ્ધ હવે police છે તે દોડતી થઈ છે અને પોલીસે હવે આગળ આ કેસ છે તેમાં કાર્યવાહી કરવી પડશે, કારણ કે ભાવિશાને ન્યાય મળવો જરૂરી છે. અત્યાર સુધી એવું થયું કે માત્ર એક આરોપીને જેલની સલાખોની પાછળ નાખી દીધો અને ત્યાં ફાઇલ છે તે પૂરી થઈ ગઈ, પરંતુ ત્યાં તો આ નવો ઓડિયો ક્લિપ જે વાયરલ થયો છે તેના લીધે અત્યારે police છે તે દોડધામ મચી છે, police સ્ટેશનની અંદર દોડધામ મચી છે અને હવે જેટલા પણ નામોનો આમાં ઉલ્લેખ થયો છે તેમના વિરુદ્ધ શું કાર્યવાહી થશે તે પણ આપણે જોવાનું છે. અત્યારે આ સમગ્ર કેસ છે તે ચોરવાડના પીઆઈ સમીર મંધરા પાસે છે. આ સમગ્ર કેસની વધુ વિગત શું આવશે અને જેટલા નામોનો ઉલ્લેખ થયો છે તેમના વિરુદ્ધ શું કાર્યવાહી થશે ને આપણે એ આગળ જઈને જોવાનું છે. પરંતુ આવા કિસ્સાઓ જ્યારે સમાજમાં બનતા હોય છે ત્યારે તે માત્ર એક સમાચાર નથી, માત્ર એક ગુના નથી, તે આપણા સૌ માટે એક ચેતવણી છે કે આવા પણ મુદ્દાઓ આપણી સમક્ષ બનતા હોય છે અને આવા ઘણા એવા નિર્ણયો છે કે જેના લીધે આપણા જ ઘરમાં લોકો આત્મહત્યા કરવા માટે મજબૂર થઈ જાય છે. આ જે કેસ છે તેમાં ઘણા ખુલાસાઓ અત્યાર સુધી થયા છે, હવે પણ આ જે નવા ખુલાસાઓ છે તે આગળ થતા રહેશે, પરંતુ મુખ્ય મુદ્દો અહીંયા એ છે કે ભાવિશા એ કદાચ અત્યારે આ દુનિયામાં હોત જો આ બે બાબત ના બની હોત. પહેલી બાબત કે તેના પતિ આ લફડા છે તે સાઈડમાં મૂકીને પોતાનો જે ઘર સંસાર છે તે આગળ વધાર્યો હોત, કે પછી ભાવિશાના જે પિતા છે તેમણે એવું ના કહ્યું હોત કે હજી બે દીકરીઓના લગ્ન બાકી છે, આપણે કશો કેસ નથી કરવો.